Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ઢોકળીનું શાક. એ બનાવવા માટે મેં દોઢ કપ ચણાનો લોટ લીધો છે. આ લોટ મેં ચાળીને લીધેલો છે. આપણે ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવો. એની અંદર આપણે હવે મસાલા કરીશું. અડધી ચમચી મરચું પાવડર લઈશું, અડધી ચમચી ધાણા જીરું લઈશું, પાંચ ચમચી હળદર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને પાંચ ચમચી જેવો અજમો હાથેથી ક્રશ કરીને અંદર એડ કરીશું અને પાંચ ચમચી જેવી હિંગ લઈશું. આ બધું જ આપણે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી નાખી અને એનું ખીરું બનાવી દઈશું. આ રીતે મેં ખીરું બનાવી દીધું છે. હવે આપણે એક બે ચપટી જેવો સોડા નાખીશું, અંદર સાજીના ફૂલ નાખીશું, જેથી આપણી ઢોકળી એકદમ પોચી અને સોફ્ટ થાય એના માટે. હવે એને પણ આપણે હલાવી લઈશું. હવે આપણે એક પેન લઈશું અને ગેસ ઉપર મૂકીશું ને ગેસ ઓન કરીશું અને જે આ બનાવેલું ખીરું છે એ અંદર આપણે એડ કરીશું. અને આ રીતે આપણે નીચે સુધી સતત હલાવતા રહીશું, ઝડપથી એને હલાવતા રહીશું એટલે ગાંઠા પડે નહીં અને આપણી ઢોકળી એકદમ સરસ થાય. આ રીતે પાંચથી સાત મિનિટ જેવું થાય છે આપણે આ ખીરું બનતા. તો આ રીતે સતત આપણે એને હલાવતા રહેવું અને સાઈડમાં જે હોય ત્યાંથી પણ આપણે હલાવતા રહેવું. આ રીતે હવે આપણું આ જે ખીરું છે એ તૈયાર થઈ ગયું છે.
હવે આપણે એક પેન કેક લઈશું અને એની અંદર આપણે આ ખીરું પાથરી દઈશું. કેક પેનમાં આપણે આ ખીરાને એડ કરી દઈશું અને એને વ્યવસ્થિત આપણે આ રીતે પાથરી દઈશું. એને પાંચ મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું અને પાંચ મિનિટ પછી આપણે એના પીસ પાડી લઈશું. આ રીતે આપણે નાના નાના પીસ કરી લઈશું એના. આ રીતે મેં બધા જ પીસ કરી લીધા છે. હવે આપણે એની અંદરથી ચાર પાંચ કટકા લઈ અને એનો આપણે ભૂક્કો કરી દઈશું, જેથી ઢોકળીનો રસો જાડો થાય અને ઢોકળી ખાવામાં વ્યવસ્થિત લાગે. એટલે આ રીતે આપણે થોડો ભૂકો કરી દેવાનો. હવે આપણે આઠ નવ કળી લસણની લીધી છે, બે ત્રણ લીલા મરચાં લીધા છે અને બે કટકા આદુના લીધા છે. આ બધું જ આપણે એક ખાંડણીમાં લઈ અને આ બધાને ખાંડી લઈશું. આ રીતે મેં ખાંડી લીધું છે. હવે આપણે એક પેન લઈશું. એ પેનની અંદર આપણે વઘાર કરીશું ઢોકળીનો. એના માટે મેં ત્રણ ચમચા તેલ લીધું છે, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું અને રાઈ અને જીરાને ચટકવા દઈશું. રાઈ અને જીરું ચટકી ગયા છે. હવે પાંચ ચમચી જેવી હિંગ નાખીશું અને બનાવેલી જે આદુ મરચાં લસણની પેસ્ટ છે એ એની અંદર એડ કરીશું અને એને આપણે હલાવી અને સંતળાવા દઈશું. લસણ મરચાં અને આદુને આપણે સાંતળી લઈશું. આ રીતે આપણે આદુ મરચાં લસણ સંતળાઈ ગયું છે.
હવે આપણે એની અંદર મસાલા કરીશું. એમાં આપણે એક ચમચી મરચું પાવડર લઈશું, અડધી ચમચી હળદર લઈશું અને એક ચમચી ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આ બધું હલાવી દઈશું ને મસાલાને પણ એના ભેગા સાંતળી લઈશું. હવે આપણે એની અંદર દોઢ ગ્લાસ જેવું પાણી નાખીશું અને એને ફાસ્ટ ગેસે ઉકળવા દઈશું. આ રીતે આપણું હવે આ પાણી ઉકળી ગયું છે. એમાં આપણે ઢોકળીના કટકા એડ કરીશું. આ રીતે આપણે ઢોકળીના કટકા એડ કરી દઈશું અને હવે પાછું હલાવી દઈશું આપણે. હલાવી અને પછી ઢાંકી અને એને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે ફરી પાછું હલાવી લઈશું. હવે આપણે આ ઢોકળીનું શાકની અંદર આપણે અડધી વાટકી જેવું દહીં નાખીશું. આ રીતે દહીંને મેં ફેટી લીધું છે અને દહીં આપણે છેલ્લે એડ કરીશું અને એને પણ આપણે હલાવી લઈશું.
હવે પાછું એને ઢાંકી અને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે હલાવી લઈશું એક વખત. હવે આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની ઉપર થોડોક અડધી ચમચી જેવો ગરમ મસાલો નાખીશું અને થોડી કસૂરી મેથી હાથેથી મસળીને નાખીશું અને એને હલાવી લઈશું આપણે. હવે આપણે શાકને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટમાં લઈ અને શાકને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું ઢોકળીનું શાક. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.